શ્રવણ ચોકડી ખાતે સંસ્કૃતિ સમાજ સંસ્થાન ટ્રસ્ટ દ્વારા ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી. અસહ્ય ગરમીના કારણે લોકોને પીવાના પાણીની સમસ્યા ઊભી થતી હોય છે, આથી ભરૂચ શ્રવણ ચોકડી રિક્ષા સ્ટેન્ડ પર રાહદારીઓની સુવિધા માટે ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે. ઉનાળાની કાળઝાળ અસહ્ય ગરમીમાં પોલીસ સ્ટાફ, હોમગાર્ડઝ staff, નોકરિયાત વર્ગ, સ્કૂલના બાળકો, રિક્ષા ચાલકો, રાહદારીઓ, મજૂરીકામ કરતા લોકોને પાણીની તરસ લાગતી હોય છે, જેથી અસહ્ય ગરમીમાં પીવાના પાણીની જરૂરિયાત ઊભી થતા સંસ્કૃતિ સમાજ સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા ઠંડા પીવાના પાણી માટે શ્રવણ ચોકડી ખાતે જગની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનો સંસ્થાના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો છે. પીવાના પાણીની પરબ શરૂ કરવામાં આવતા લોકોને રાહત સાંપડી છે. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક હેમાબેન પટેલ, પ્રકાશચંદ્ર પટેલ, પ્રમુખ અંજલિબેન ડોગરા, સેક્રેટરી રોશનીબેન પટેલ, પ્રોજેક્ટ ચેરમેન શીલાબેન પટેલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
संस्कृति समाज सेवा संस्थान ट्रस्ट के माध्यम से यहाँ पानी की परब लगाई गई है, जो हम सब बहनों ने मिलकर ये सेवा कार्य शुरू किया है। तो आप सभी से निवेदन है कि इसका बेनिफिट लीजिए। जो आते जाते, जो पानी यहाँ नज़दीक खरीद नहीं पाते बॉटल, वो सभी के लिए ये फ्री में सुविधा है। जो भी आता जाता राही है, सब ये पानी पी सकते हैं। और दूसरा, ये सब हम बहनों के माध्यम से शुरू किया गया एक कार्य है। तो हम आप सभी से भी निवेदन है कि आपको भी ये बहुत गर्मी हो रही है, तो गर्मी में आप सभी कभी भी बॉटल भी भर के जाओ और किसी को ठंडे पानी की मदद कर लो, ये बहुत बड़ी मदद होती है।